Ankleshwar સિટી બસ ડેપોમાં કેટલાક વિદ્યાર્થીઓએ બસ ડ્રાઈવર બસ ન રોકતા હોવાની રીસ રાખીને માથાકૂટ કરી. તે પૈકી ત્રણ વિદ્યાર્થીઓએ ડ્રાઈવરને માર માર્યો હોવાની Ankleshwar શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. Ankleshwar સિટી એસટી ડેપોમાં ગતરોજ સાંજે કેટલાક વિદ્યાર્થીઓએ અગમ્ય કારણોસર એસટી બસના ચાલકને માર મારતા મામલો છેવટે પોલીસ મથકે પહોંચ્યો હતો. આ મામલે બસ ચાલકે મૂળ રાજપારડીના ત્રણ વિદ્યાર્થીઓ સામે ફરિયાદ દર્જ કરાવી હતી. મળતી પોલીસ માહિતી પ્રમાણે Ankleshwar સિટી બસ ડેપોમાં રાજપીપળાથી Ankleshwar આવેલી એસટી બસના ચાલક પોતાનું બસ પ્લેટફોર્મ ઉપર પાર્ક કરી તે દરમિયાન આ જ બસમાં નિયમિત રીતે પ્રવાસ ખેડતા કેટલાક વિદ્યાર્થીઓએ બસ ચાલક અશ્વિન નારાયણ બારોટને માર મારવાની શરૂઆત કરી દેતા પ્રવાસી વર્ગમાં નાસભાગ મચી જવા પામી હતી. વિદ્યાર્થીઓએ ચાલકને ઢીક્કાપાટાનો માર માર્યો હતો. જો કે બસ કંડક્ટર અને ડેપો કંટ્રોલર આવી જતા તેઓએ બસ ચાલકને છોડાવ્યો હતો અને બાદમાં પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી પોલીસ બોલાવતા Ankleshwar એ ડિવિઝન પોલીસ મથકની એક ટુકડી ડેપો ખાતે દોડી ગઈ હતી અને વિદ્યાર્થીઓ પૈકી ત્રણ વિદ્યાર્થીઓની અટકાયત કરી પોલીસ મથકે લઈ ગયા હતા. બસ ચાલકે આ અંગે આપેલ પોલીસ ફરિયાદ મુજબ આ વિદ્યાર્થીઓ રાજપારડી તેમજ ઉમલ્લાથી નિયમિત તેઓની બસમાં અવરજવર કરતા હતા. Ankleshwar ડેપો ખાતે આવ્યા ત્યારે તેઓએ મા બેન સન્માનની ગાળો બોલી અને તું રસ્તામાં અમો હાથ કરીએ છીએ ત્યારે બસ કેમ નથી ઊભી રાખતો તેમ કહી ફરિયાદીને પેટના તથા માથાના ભાગે મૂઢમાર માર્યો હતો. તેઓ રાજપારડીના જતીન રમેશ વસાવા, ઉમલ્લાના હિતેન્દ્ર શશિકાંત વસાવા તથા પ્રદીપ સનાભાઈ વસાવા વિરુદ્ધ પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દર્જ કરી છે. દરમિયાન મળતી આધારભૂત માહિતી પ્રમાણે આ મામલે વિદ્યાર્થીઓએ પણ બસ ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપવાની તજવીજ આરંભી હોવાનું જાણવા મળ્યું છે. જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી વિદ્યાર્થીઓ તરફથી કોઈ પોલીસ ફરિયાદ અપાઈ હોય તે અંગે કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી. જો કે આ અંગે સત્તાવાર ફરિયાદ નોંધાયા બાદ જ સચોટ વિગત મળી શકે છે.
આજરોજ સિટી ડેપો Ankleshwar ખાતે રાજપીપળાથી Ankleshwar આવતી ગાડીના મુસાફરો જ્યારે ઉતરી રહ્યા હતા તે ટાઈમે રાજપીપળા ડેપો જનાર કે રાજપીપળા જવા જનાર મુસાફરો દ્વારા ડ્રાઈવરને સાથે બોલાચાલી અને બસ ના ઊભી રાખવી બાબતે તેમના જોડે ઝપાઝપી થતાં મારામારીનો બનાવ બન્યો છે. સદર બનાવ બાબતે તાત્કાલિક સ્થળ પર અમારા ટીસી સુપરવાઇઝર જઈ અને ડ્રાઈવરને છોડાવે છે અને એમને ઈજા થતાં એકસો આઠ દ્વારા એને હોસ્પિટલમાં સારવારથી દાખલ કરવામાં આવે છે. સદર બનાવ બાબતે જે મારામારીમાં સંડોવાયેલા હતા એ મુસાફરોને અમે અટક કરી પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે અને અમારી કાર્યવાહી આગળની પોલીસ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
પોલીસ આવી નથી?
હા, પોલીસ આવી અને એમને લઈ ગઈ છે અને કાર્યવાહી પ્રગતિમાં છે.